નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
28 સપ્ટેમ્બર 2024ના રોજ શ્રી સરસ્વતી વિદ્યાલય SSV કેમ્પસ ગાંધીનગરે જીવનમાં દાદા દાદીની અમૂલ્ય ભૂમિકાને માન આપવા માટે એક યાદગાર દાદા દાદી દિવસની ઉજવણીનું આયોજન કર્યું હતું. આ પ્રસંગની શરૂઆત પરંપરાગત તિલકથી થઈ હતી, જ્યાં દાદા દાદીને તેમના કપાળ પર તિલક લગાવીને સ્વાગત કરવામાં આવ્યું હતું, જે આદર અને આશીર્વાદનું પ્રતીક હતું. ત્યારબાદ ઔપચારિક દીવો પ્રગટાવવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓએ દાદા દાદીના પ્રેમ અને શાણપણને સમર્પિત નૃત્ય અને ગીતો સહિત સાંસ્કૃતિક કાર્યક્રમોની શ્રેણી રજૂ કરી વાતાવરણને આનંદથી ભરી દીધું. દાદા દાદી માટે રમતોના આનંદથી ભરેલા સેગમેન્ટમાં હાસ્ય અને મૈત્રીપૂર્ણ સ્પર્ધા થઈ, જેમાં વિજેતાઓને ઇનામો આપવામાં આવ્યા. સૌથી આનંદદાયક ક્ષણોમાંની એક, દાદા દાદી જૂના ક્લાસિક ગીતો પર નૃત્ય કરતા હતા. આ કાર્યક્રમમાં દાદા દાદીના હૃદયસ્પર્શી પ્રશંસા પ્રવચનો પણ સામેલ હતા, જેમણે તેમના પૌત્રો પ્રત્યેનો પ્રેમ અને શાળા પ્રત્યેની કૃતજ્ઞતા વ્યક્ત કરી હતી. પ્રિન્સિપાલ શ્રી નીરજ કૌશેશના વક્તવ્ય સાથે દિવસ સમાપ્ત થયો, જેમણે દાદા દાદીનો તેમની હાજરી માટે આભાર માન્યો અને તેમના પૌત્ર પૌત્રીઓના જીવનને ઘડવામાં તેમની મહત્વપૂર્ણ ભૂમિકા પર પ્રકાશ પાડ્યો. આ પ્રસંગને પેઢીઓ વચ્ચેના મજબૂત બંધનનું સુંદર સ્મૃતિપત્ર બનાવ્યું. રાંદેસણ ઉર્જા નગર બંગલોઝ 2 મહિલા શક્તિ મંડળ અને મંદિર કમિટી તરફથી "એક પેડ માં કે નામ" અંતર્ગત પોતાના માવતરની જેમ જ કાયમી ઉછેરની જવાબદારી સાથે કોમન પ્લોટમાં મોટી સંખ્યામાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. ગાંધીનગર મનપાના મેયર શ્રીમતી મીરાબેન પટેલ તરફથી રોપા અને ટ્રી ગાર્ડ તથા ખાડા ખોદવાનું મશીન અને વૃક્ષારોપણ માટે સ્ટાફ પ્રોવાઈડ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે મહિલા શક્તિ મંડળની બહેનો, મંદિર કમિટીના ખજાનચી એમઆઈ પટેલ, ઉર્જાનગર બંગલોઝ 2 કમિટીના પ્રમુખ મુકેશભાઈ શાહ તથા જયંતિભાઈ પ્રજાપતિ ઉપસ્થિત રહ્યા હતા.
લીલાબેન પંચાલ, મહિલા શક્તિ મંડળ. જેમ બાળકને ઉછેરીએ છીએ તેમ છોડને પણ ઉછેરવાનો છે અને એવી જ રીતે પાણી અને આપીને જતન કરીશું અમે.
હું હંસાબેન ભાવસાર. અમે ઉર્જાનગર વિભાગ 2માં વૃક્ષારોપણનો કાર્યક્રમ આપ્યો છે. ગ્રીન ગાંધીનગર, ગ્રીન ગુજરાતમાં અમે માનીએ છીએ, પર્યાવરણ માટે, જનજાગૃતિ માટે વૃક્ષારોપણ બહુ જરૂરી છે. અમે સરસ રીતે સારા સારા મસ્ત ફૂલો, પછી આંબા ને એ બધું વાવ્યું છે અને વન વિભાગે અમને ખૂબ સરસ સપોર્ટ આપ્યો છે, સાથ આપ્યો છે.
હું ભાવના બાપી જાડેજા, મહિલા શક્તિ મંડળ પ્રેસિડેન્ટ તથા અમારા ઉપપ્રમુખ ભાનુબેન, ખજાનચી હંસાબેન, સહ ખજાનચી લીલાબેન પંચાલ વગેરે, અમે રમીલાબેન પટેલ વગેરે અમે નક્કી કરેલું, જ્યારે મા કે નામ એક પેડ ત્યારે જાહેરાત સરકારે કરી ત્યારે અમે પણ નક્કી કરેલું કે અમારી સોસાયટીમાં અમે પણ ગ્રીનરી કરવા માટે વૃક્ષારોપણ કરીશું. તો આજે અમે વૃક્ષારોપણ ખાસા અમે 80 જેવા વૃક્ષો વાવ્યા છે સોસાયટીમાં.
કડી સર્વ વિશ્વવિદ્યાલય સંલગ્ન બીબીએ કોલેજના એનએસએસ યુનિટ દ્વારા સ્વચ્છતા હી સેવા અંતર્ગત શપથ ગ્રહણ કાર્યક્રમ.
વિદ્યાર્થીઓએ કેમ્પસ આસપાસના વિસ્તારમાં સ્વચ્છતા અભિયાનનું આયોજન કરી સફાઈ કરી પ્રેરક ઉદાહરણ પૂરું પાડ્યું. કડી સર્વ વિશ્વવિદ્યાલય સંલગ્ન BP College of Business Administration, BBA college દ્વારા સ્વચ્છતા દિવસની ઉજવણી કરી અનુકરણીય ઉદાહરણ પૂરું પાડ્યું છે. આજના શપથ ગ્રહણ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સ્વયંસેવકો જોડાયા હતા. કાર્યક્રમમાં નહેરુ યુવા કેન્દ્રના સ્વયંસેવકો પણ જોડાયા હતા અને કેન્દ્રનો સહકાર સાંપડ્યો હતો. વિદ્યાર્થીઓમાં તેમજ વિદ્યાર્થીઓ દ્વારા સમાજમાં જાગૃતિ લાવવા, સ્વચ્છતા હી સેવા અને સ્વચ્છ ભારત શ્રેષ્ઠ ભારતના સંકલ્પને સિદ્ધ કરવા આચાર્ય શ્રી રમાકાંત પૃષ્ટિએ જણાવાયું હતું, જીવનમાં કોઈ કાર્યમાં નાનપ અનુભવાય નહીં તેમજ સ્વચ્છતાના ફાયદા જણાવ્યા હતા. ઉપાચાર્ય ડોક્ટર જયેશ તન્ના દ્વારા પ્રસંગોચિત ઉદ્બોધન કર્યું હતું. એનએસએસના યુનિવર્સિટી પ્રોગ્રામ કોઓર્ડિનેટર ધર્મેન્દ્ર રાઠોડ દ્વારા મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું તેમજ વિદ્યાર્થીઓને શપથ લેવડાવ્યા હતા. સાથે વિદ્યાર્થીઓએ કેમ્પસ પરિસર તેમજ આસપાસના વિસ્તારોમાં ઉત્સાહપૂર્વક સફાઈ કરી હતી તેમજ કચરો ભેગો કર્યો હતો. દરેક વિદ્યાર્થીએ પોતાના રહેણાંક વિસ્તાર કે શાળા, કોલેજ અને અન્ય જાહેર સ્થળોએ સફાઈ રાખવા સમજાવશે. કોલેજ તરફથી આચાર્ય ડોક્ટર રમાકાંત પૃષ્ટિના માર્ગદર્શન હેઠળ doctor Jayesh Tanna, university NSS programme coordinator Dharmendrasinh Rathod તેમજ સમગ્ર કોલેજ પરિવાર દ્વારા સફળ બનાવવામાં આવ્યું હતું. તારીખ 26મી સપ્ટેમ્બર 2024ના રોજ રોટરી હોલ, સેક્ટર 22, ગાંધીનગર ખાતે પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ, ગાંધીનગરના પેરાલીગલ વોલેન્ટિયર હસમુખભાઈ મેકવાન આ અંગે જાણકારી આપતા પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે International Federation of Environment Health દ્વારા તારીખ 26મી સપ્ટેમ્બર 2011ના રોજ વિશ્વ પર્યાવરણ આરોગ્ય દિવસ તરીકે ઉજવવાની જાહેરાત કરી હતી. ત્યારથી પ્રતિ વર્ષ તારીખ 26મી સપ્ટેમ્બરે વિશ્વ પર્યાવરણ આરોગ્ય દિવસની ઉજવણી કરવામાં આવે છે. રોટરી ક્લબ ઓફ ગાંધીનગરના મંત્રી અંકિતભાઈ જૈને ઉપસ્થિત સહુનું શાબ્દિક સ્વાગત અને આભારવિધિ કરી હતી. જ્યારે પ્રોજેક્ટ ચેરમેન ડોક્ટર શ્રી આર એ શેરશિયાએ વક્તાશ્રીનો પરિચય આપી વિષયની ભૂમિકા પ્રસ્તુત કરી હતી. અન્ય પીએલવી જયરામભાઈ સોની અને કુસુમબહેન જોશીએ પર્યાવરણ અને સ્વચ્છતા વિષયક વક્તવ્ય આપ્યું હતું. આ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં રોટેરિયન મિત્રો અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. અંતમાં કાનૂની સેવા સત્તા મંડળના કાર્યોની માહિતી આપતા પત્રિકાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. બરોડા ગુજરાત ગ્રામીણ બેંક રિટાયર્ડ સ્ટાફ એસોસિએશનની વાર્ષિક સાધારણ સભા વનરાજસિંહ જાડેજાના અધ્યક્ષ સ્થાને આંબેડકર હોલ, ગાંધીનગર ખાતે યોજાયેલ, જેમાં ગ્રામીણ બેંક રિટાયર્ડ સ્ટાફ એસોસિએશનના રાષ્ટ્રીય હોદ્દેદાર શ્રી ગણપત હેગડેજી, શ્રી મહેન્દ્રસિંહ તથા શ્રી બનવારીલાલ વિશેષ ઉપસ્થિત રહેલ.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.